Damn. Yeah.
Hello friend, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને આલડિયા લઈ જાઉં. આ ચાલો મારી સાથે ગાડીમાં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. અમારી મોક્ષાબેને ઇન્ટ્રો તો આપી દીધો છે, તો હવે અમે આપને જણાવીએ કે આજે અમે જઈ રહ્યા છીએ આદિત્યાણા.
ના ના, આપણે ક્યાં ગયા છીએ?
આદિત્યાણા આશ્રમ જવા માટે અમે ધોરાજીથી નીકળ્યા હતા. આ આદિત્યાણા આશ્રમ પોરબંદર અને કુતિયાણાની વચ્ચે આવેલો છે, એટલે આપણે ધોરાજીથી અમે નીકળ્યા હતા. તો હવે અમે પહોંચી ગયા છીએ આદિત્યાણા આશ્રમ, કે જે પોરબંદર અને કુતિયાણાની વચ્ચે આવેલો છે. અહીંયા અમે 2 દિવસ રોકાયા હતા. તો આ 2 દિવસમાં અમે શું કર્યું હતું તે અમે તમને આ બ્લોગમાં જણાવીશું. અમે તમને એક આખો દિવસ શું કર્યું તે આ બ્લોગમાં જણાવીશું. પછી અમે શું ત્યાં રસોઈ બનાવી હતી તેના માટે અમે તમને બીજા બ્લોગમાં જણાવીશું. તો આ બ્લોગમાં આપણે જાણીએ કે આ આશ્રમમાં શું હતું અને અમે ત્યાં કેવી રીતે એન્જોય કરી રહ્યા હતા. આશ્રમમાં અમે જેવા પહેલાં ગયા એટલે અમે અમારો બધો સામાન મૂકી દીધો અને પછી અમે કાલી ખપ્પર હનુમાનજી દાદાના દર્શન કરવા માટે ગયા હતા. અહીંયાનું આ મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. તમે આદિત્યાણા જાઓ એટલે તમે ખાલી ખાલી ખપ્પર હનુમાનજી દાદાનું મંદિર વિશે પૂછો તો પણ તમને લોકો એડ્રેસ આપી દે. અહીંયા તમે આવો એટલે તમને એક અલગ જ શાંતિની અનુભૂતિ થાય, કારણ કે આ જે જગ્યા છે તે એકદમ પહાડોની વચ્ચે આવેલી છે અને આજુબાજુમાં પણ જંગલ છે. અહીંયાથી ગામ પણ થોડુંક દૂર છે, એટલે અહીંયા તમને ઇઝીલી કાંઈ વસ્તુ ના મળે, પણ તમે અહીંયા આવો ત્યારે તમારે તમારી બધી વસ્તુ જે કંઈ ખાવા પીવાની હોય છે તે તમારે સાથે લઈને આવવાની હોય છે, જેથી તમે અહીંયા કંઈ પણ બનાવી શકો. તો ચાલો આપણે કરીએ પહેલાં શ્રી કાલીખપ્પર હનુમાનજી દાદાના દર્શન. આ મંદિરમાં દર શનિવારે આસપાસના ગામના લોકો હનુમાનજી દાદાના દર્શન કરવા માટે આવે છે. અહીં હનુમાનજી દાદાના દર્શનથી તેમજ હનુમાન ચાલીસાનું સ્મરણ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે તેવી માન્યતા છે.
હવે અહીંયાથી આગળ અહીંયા આવેલું છે શ્રી કાલી ખપ્પર સોમનાથ મહાદેવનું મંદિર, જ્યાં આપણે જઈશું અને અમે તમને મહાદેવજીના દર્શન કરાવીશું. જો મોક્ષાએ તો અત્યારે દર્શન કરી લીધા છે.
કે હું અહીંયા છું કે અહીંયા નથી દેખાતા તાર મમ્મી.
ક્યાંથી
શંકર ભગવાનના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા એક ગુફા આવેલી છે, જેને કાલીખપ્પર ગુફાથી પણ ઓળખવામાં આવે છે. આ ગુફા માં જવા માટે આપણે પગથિયા ઉતરી અને નીચે જવાનું હોય છે. આ ગુફાની અંદર જઈએ એટલે આપણને એક ઠંડકનો અહેસાસ થાય છે, કારણ કે આ ગુફા છે એ જમીનથી 15થી 20 ફૂટ નીચે આવેલી છે. આ ગુફાની અંદર જ્યારે આપણે આવીએ ત્યારે આપણને એક અલગ જ શાંતિનો અનુભવ થાય છે, કારણ કે આ જગ્યા ખૂબ જ શાંત છે અને આ જગ્યા પર આવો એટલે તમને ખૂબ મજા આવે. અહીંયા આવીને અમારા મોક્ષાબેને તપ કરવાનું ચાલુ કરી દીધું હતું અને જો એ તપ કરતી હોય અને કોઈ બોલે તો મેડમ ગુસ્સો પણ એટલો જ કરતા હતા. આ જગ્યા સ્પેશિયલ આમ કહેવાય ને કે તપ કરવા માટે જ છે. તમે જો શાંત વાતાવરણમાં આવી અને તપ કરવા માંગતા હોય તો આ જગ્યા બેસ્ટ છે. આદિત્યાણા ગામ વિશે વાત કરું તો આ ગામની સ્થાપના 1748માં થઈ હતી. અમે આ આશ્રમમાં 2 દિવસ રોકાણા હતા અને અમે બધી વસ્તુ બહારથી લઈને આવ્યા હતા, શાકભાજી છે, લોટ છે, એ બધું. તો પાર્ટ 2માં અમે આપને બતાવીશું કે અમે અહીંયા આવીને શું રસોઈ બનાવી હતી. તો પાર્ટ 2 જોવાનું ચૂકતા નહીં. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
Damn. Yeah.